બાપજી આફ્રિકા ગયા ત્યારે એકવાર એમને પૂછવામાં આવેલું, તમારા દર્શન કરવા જે આવે એના પણ પૂર્વજન્મ તમને દેખાઈ જતા હોય, તો તમે તમારા અનેક જન્મોના આધારે કંઈક માનવ જાતને કોઈક સંદેશ આપો ને, કે જેથી માનવ જાતનું કલ્યાણ થાય એવો ટૂંકો સંદેશ આપો, આવું પૂછવામાં આવ્યું. ત્યારે બાપજીએ કીધું કે એ સંદેશ તો મેં બહુ વર્ષો પહેલા આપી દીધેલો છે. એટલે કયો સંદેશ છે? કે શ્વાસે શ્વાસે દત્ત નામ સ્મરાત્મન. દત્તનો અર્થ દત્ત એવું જ નહીં, દત્ત એટલે તમને જે નામ ગમ્યું છે એ નામ. બસ આ જ બાપજીના જીવનનો આપણને આપેલો ગુરુ ઉપદેશ છે. શ્વાસે શ્વાસે, પ્રત્યેક શ્વાસે જપ કરવો, આટલો બધો આગ્રહ કરેલો છે. જે શ્વાસ ભગવાનનું નામ લીધા સિવાય જાય ને એટલા શ્વાસ નુકસાનકારક છે, એનાથી કોઈ લાભ નથી. લુહારની ખાલ ધબકે એવી રીતના આપણું હૃદય ધબકે, એનાથી કોઈ લાભ નથી. પણ જેટલા શ્વાસે ભગવાનનું નામ સ્મરણ થાય એટલા શ્વાસ આપણા મંજૂર થઈ જાય છે ભગવાનના દરબારમાં. કળિયુગમાં નામ સિવાય બીજો કોઈ આધાર નથી. કથામૃત અને નામામૃત, આ બે જ અમૃત એવા છે કે જે કળિયુગના ઝેરથી આપણને બચાવે અને ભગવાનના ચરણે પહોંચાડે. અને કલીમાં એ દત્તૈક છે નામ સીધું, એક ભગવાનનું નામ સીધું છે કળિયુગમાં. બીજી બધી ઉપાસનાઓનો વિરોધ નથી, એ બધી ઉપાસનાઓ શ્રેષ્ઠ જ છે, પણ કળિયુગમાં એ બધી ઉપાસનાઓ બહુ ફળદાયી માની નથી. પરમાત્માની પ્રાપ્તિ માટે સતયુગમાં લોકો જંગલમાં જતા હતા, હિમાલયમાં જઈને ધ્યાન કરતા હતા ત્યારે ભગવાન મળતા હતા. ત્રેતાયુગમાં મોટા મોટા યજ્ઞો કરવા પડતા હતા ત્યારે ભગવાન મળતા હતા. દ્વાપર યુગમાં પરિચર્યા કરવાથી ભગવાન મળતા હતા. અને કલૌ તત હરિકીર્તનાથ, અને કળિયુગમાં ભગવાન તન્મયતાથી આપણે પ્રેમથી ભગવાનના નામનું સ્મરણ કરીએ, કીર્તન કરીએ, ભજન કરીએ, તો એના આધારે ભગવાન આજે કળિયુગમાં મળે છે. કલૌ તત હરિકીર્તનાથ. આપણને બધાને ખબર છે, એક જમાનાનો વાલિયો લૂંટારો લૂંટફાટ કરીને ગુજરાન ચલાવતો હતો, કેટલાયની હત્યા પણ કરે, પણ સત્સંગ થયો અને નામમાં એને તાન ચડ્યું. ઘરના સભ્યોએ કહી દીધું કે તું કમાઈને લાવે એમાં અમારો ભાગ, પણ અમારા માટે તું પાપ કરીને કમાય તો પાપમાં અમારો ભાગ નહીં, તારું કર્યું તારે ભોગવવાનું, તારે તારી ફરજ બજાવવાની, અમને કમાઈને ખવડાવવાની, બાકી તું કેવી રીતે કમાય છે એની સાથે અમારે લેવા દેવા નહીં. અને એને અસર થઈ ગઈ. આ બેહી ગયો બરાબર ચોટલી વાળીના ઝાડની નીચે, અને એવો પાપી હતો, એટલા પાપ કરેલા કે એનાથી રામ નહોતું બોલાતું. શરૂઆતમાં તો મરા મરા બોલે, ઉલટા નામ ઉલટા નામ જપત જગ જાનું, વાલ્મીક ભય બ્રહ્મ સમાનું. ઊંધું નામ બોલતો હતો, મરા મરા બોલે, પણ મરા મરા બે વાર બોલે તો એક વાર તો રામ થઈ જાય ને. કહેવાય છે કે બરાબર 7 વર્ષ સુધી એણે રામ નામ ખાઈ પીને મચી પડેલો. 7 વર્ષના અંતે એના પાપ પણ બળ્યા અને પરમાત્માના પ્રત્યક્ષ દર્શન પણ થયા. વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ થયો. શસ્ત્ર ચલાવનારો શાસ્ત્ર લખી ગયો. આ ધરતી પરનું પહેલ વહેલું મહાકાવ્ય રામાયણ, એના રચયિતા વાલ્મીકી ઋષિ. આટલો બધો નામની શક્તિ છે. અને એટલું જ નહીં, એ નામના પ્રતાપે વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી થયા. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.